અલ્યા, પેલા ચકારામનું વરઘોડું છે ને, હું તો ભૂલી જ ગયો. હારું કરશો, જવું તો પડશે, કોઈ મેળ આવે એમ નહીં. આ જવું તો પડશે. આ ચકારામનું વરઘોડું તો છે, લાવજે જતા આવું, ઓટો બોટો મારતા આવું. આ પેલા પોપટલાલનું હેતર છે, આ તો નાચવા બાચવાનું ઠોચી નાખવું જ છે. ટોયકો બોયકો પાડતો જવું આબુ હોય તો ઠોચી જ નાખું નાચવા બાચવાનું. લે આ પોપટલાલ,
બોલો બોલો સદારામ,
આ અમને આવો.
મજામાં છો ને?
હા, સુખ શાંતિ. આ પેલા ચકાભાઈ નું વરઘોડું છે, તમારે આબુ નહીં?
તે આબાન છે?
આ સુરજ ઝાલા આવે છે, આ તો દારૂ બારૂ પીન આમ નાચવા બાચવાનું આમ ઠોચી નાખવું છે.
હા, સોતો કાઢી નાખશે. હાલો હાલો જતાઈએ.
હા, લે હટજો જતા આઈએ. હા, લે હડો. આ તો નાચવા બાચવાનું બ- માચી ના મેલતા તમે, ઠોચી જ નાખવું છે હો.
હા હા બાકી. હા, આપણો એક ભાઈબંધ આટલા રહેશે, ફૂલ દારૂ ઠોકર છે, બોલાવો છો આટલા.
હા હા, બોલાવી દે આપણા જોડે.
પસારો મોયો. બોલો પોપટલાલ,
હા, અમને આવો.
આમ શાંતિ છે ને? શાંતિ છે.
હા, સુખ શાંતિ. આમ ટાઈટ થઈ ગયા, આમ બે ડગડી જેવા થઈ ગયા.
આય લઈને આ ડગરી ગયો.
આપડે પેલા ચકારામ નું વરઘોડું છે, આમ નાચવા બાચવાનું ઠોચી જ નાખવું છે હો.
ઓમ ઠોસી નાખું છે. ઓમ લીમડી લીમડી લીમડી.
હા, એમ ઠોચી જ નાખો.
વાહ,
હા હા, આજ ગમે તે બે બાટલી હું પી દઉં, પણ એ હું આમ ઠોચી જ નાખો.
હા, ઓમ ગજ્જંગ ગજ્જંગ ગજ્જંગ
હા, આમ ઠોચી જ નાખો, જે થવું એ થાય.
આમ ઠોચી જ દેવાનું, ગજિંગ ગજિંગ ઠોસી જ નાખું છે.
હા, અને મોહાંતર બોહાંતર દાબીને ખાજો પાછા.
ખાવ તો પડે જ ને તાણી.
ઓવે, તાણી એમને નચાતું નહીં. આપણે બે પાટલી ના પૈસા.
તારા બાપાએ તો મને ના પરણાયો, પણ સારું થયું બોખારો અમનું તે મને બાયડી ખોડિયાલી. હવે તો મારા રોટલા ખાધા ભૂકા કાઢી નાખવા છે. જો ને મારું રોટલા ખાવું, હવે તો ડૂચા કાઢી નાખો પૂજા. આ મને કેવી ચકલી ખોડિયાલી છે, કુણી કુણી ખોડિયાલી છે. હવે તો ડૂચા પૂજા કાઢી નાખું, હવે કેવી મજા આવશે. આ ચો રે બોખારોમ ને બોખારોમ, હવે ચો જ્યા શિખર ત્યાંની ગોળો ચડાવશી. મને તેવી હુડ ચડી છે ને ગોળો ચડાવવાની. હવે ચાણી આવે ને ચાણી મારા મને રોટલા કરીને ખવડાવે.
પેલા ચકારામ બોગા પાછી હેલો, જલ્દી જોનમાં
હેડો જલ્દી
લે હટજો હટજો
જાન છે.
હેડો, પેલા ફૂલ ચીતા જેવા થઈ ગયા.
હા, લેડો.
હેડો લે, ત્યાં ના આવો છો. આખું ગોમ ગધેડા ચડી, પણ હજી તમે મારા ભાઈબંધો આયા નહીં. આ બપોર ચડી,
અલે આયા આયા, લ્યો.
આ બે હવે ચોટો મોળા મોળા આયા છો તે મોય.
માફ થઈ ગઈ, ભૂલ કરી દે.
એ હેડો હેડો, પાંચ વાગ્યા પછી ચાણી વરઘોડ કાઢશો. આઈને તો પેલા મહેમાન જમાડવાનો છે, પેલો કલાકાર એ આવી ગયો. હેડો.
લેડો.
અરે ભરો લે, આ શેટા શેટા રહેજો, નકર પોલીસ વાળા તમારો તળિયે તોડી નાખી. આ કોઈ કોરોના કોનો ના હોય, શેટા શેટા નાખજો, નકર પોલીસ વાળા આઈને તમારા મોર બોલાવી દેહી.
હા, તે સેટા જ નાખશું, લેડો.
ભાઈ મન ના કહેતા.
હા તે.
હેડો.
બરોબર છે, બરોબર છે, જય હો.
ખાતો જંબ જંબ ખાઈને જન્મ રે તેમ ખાવ ને
અલ્યા ચકારામ ઉભા રહો, ઉભા રહો, અમને લેતા જો.
લે, આટલી ઘર ચોટાળ્યા હતા, હજી તો આખી જોન હેડી છે, પણ તમે નહીં દારૂડિયો. હેડો આમ સોના મના
આ આઈ ગયા, આઈ ગયા, અમને લેતા જો.
લેડો તાણ લેડો
હા લે
લે હેડો.
હેડ જો.
હવે સેકન્ડ જોઈ લીધા, હવે હેડો પેલો ગોળી લાવો, હેડો પેલો સુરેશ ઝાલા કઈની વાત જોઈ રહ્યો છે.
હા તે લેતા આવશું. હા હું લઈને લઈને આવું છું.
લેતા હેડો, આપણો કઈનો વાત જોઈ રહ્યો છે. અ લે હજુ ભરો ભરો, કેટલા વર્ષે તો પૈણવા હેડો છું. લે ભરો, લે ડાન્સ ઠોસી નાખું થોડો.
ઠોસી મારો.
લે બા બધા કેડી ઠોસશો બા.
એ હા ઠોસ્યું.
હેડો. એ એ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. હવે હેડો, ફોર્ચ્યુનર લાવો આપણી.
હા ભાઈ હા બંધ થઈ બંધ થઈ. હા લેતા આવું લેતા આવું.
હેડો, કઈના નાચ નાચ કરીએ છીએ અને તમે બધા પી પી રાખા ખુશ ખુશ કરો છો.
અરે પી પીને ઠોસી ના છો આમ, હજી ખબર નહીં તમને હજી.
કોમ લીમડી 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 કાકો ખરા મોટા બંધ ખરા શું ટાટ થઈ
હા,
એ તો ફોનમાં ખાઈને
જશે.
અમે જવાનું છે મારી ચકલી લેવા, એટલે ખાઈ લેજો જેટલો ખાવો એટલો.
ખાવાનું. અરે ભાઈ આગળ
હા, આટલું બધું ના ચાલે કોક આમ.
એ લગભગ ના બાજુ
ભાઈ લક્ઝરી આવી છે મોટી બધી.
લ્યા લ્યા ડ્રાઈવર રતનજી,
આ મારો કેટલો ચકલીનો કેટલો ઇંતજાર હતો.
રતનજી ડ્રાઈવર બે જોડો. તમે બધા તો નહીં.
અલે બ્રો, હું તો હવે આવી ગયો ગાડીમાં, પણ તમે આગળ બધા થોડું નાચો તો ખરા,
તો નાખે
હા
તો ખબર પડે કે
નાખે
ઠોસી દઈએ, હા ઠોસી દઈએ.
માં ચકલાના વિવાહથી.
ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ સોડિયો ચાર પાંચ છોડીઓ.
એ ઈમો હતી સીનું મારી રૂપાળી રે. અને ખાસ અમારા ધર્મેશભાઈ માટે ગાવું છે. બચારા ઢીલા થઈ ગયા છે, જો ને હસતાય નહીં. આજે તો હસો.
અલે આ ચકારોમ, પોલીસ આવી, દોડ દોડ ને આપણા મોર બોલાઈ દે. હા,
બરોબર છે, બરોબર છે, જય હો.
અલે ચકારોમ, બારોક લે ચકારોમ, મને મારે લે.
હા બરાબર. શું ચાલે આ બધું? હા, શું છે?
સાહેબ, પહેરવા જઈએ છીએ.
આ માસ્ક બાસ્ક લગાવી નહીં કોઈ વાત આવતું
સાહેબ, ઉતરું છું.
બરોબર છે, બરોબર છે, જય હો.
ભાઈ તો ઉતરું છે ભાતા તમને ઉતાર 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 ઉતાર. શું છે આ બધું?
સાહેબ, પહેરવા જઈએ છીએ.
શું વાજીએ છે એટલે આ લોકડાઉન ના બોકડાઉન બધું દેખાતું નહીં લે તમને? આ માસ્ક ને બાસ્ક બધું. હા, શું છે બધું? આ મોઢા મધ્યના હાથો રૂમાલ પકડીને ઊભા છે.
સાહેબ, આપણે બોખારો લે, બોખારો લે, આવો લે, બચાવો, આવો લે.
હા હા, શું કર્યું છે તો માનો
એ બોખારો.
હવે તું ઘેર જતો રહે સોનો મનો. આ પાણી પાણી બધું નાખી દે. આ બધું આમ બસમાં બધું નાખી દે આમ ઘેર. હવે પાણવા પાણવાનું હોતું જ ના, ના ભાજી નાખ્યો હવે.
એ હા સાહેબ. બાપા રે, મારી આ બોખા રમને ક્યારે ભગાઈ નાખ્યું. મારો બાપો કરતો તો એ હારું તું તે મને આ બોખા રમી અને મારી ક્યારે ભગાવરાઈ નાખી.
ચમ સા ચકારોમ પૈણ ચડી તો કેવું રહ્યું પૈણ?
આ ચમ ઓય, આ મારી ક્યારે ભાઈ નખાઈ તમે તો.
અલ્યા ચકારોમ, અલ્યા ચકારોમ, તમારા વિહોમાં ને વિહોમાં અમારી ક્યારે ના ટોટિયા બોટિયા મોર બોલાઈ નાખ્યા પોલીસે.
એમ બોલાવી દીધા મોર.
અલ્યા મારી
તમે બુંદ્યા હતા બુંદ્યા.
આ કરશો?
દવાખાના પૈસા આપજો, દુખાય છે બહુ.
અમે કીધું મોહનથાળ ખાવું, પણ આ મોહનથાળ જોજો, અમારા મોર ને બોર બોલાઈ નાખ્યા. આ આવી હેડેકતા નહીં, આ જોજો લંગડા થઈ ગયા.
આ આ મન તો ગાડું દોરાવડાયું ને કોઈ ખવડાયું ના, ભગાયા ખોટા.
શું કરશો?
આ તો હું કા કોમ લઈ ગયા ઘરનો દારૂ કોને હગું કરી તો
હા, આ મોહનથાળ ખવડાવ્યો તો
આ જુઓ, આના પગ ના પગ ભાગી ના ખાયા.
આ પગ પગ
મારા હારા કાળિયા,
ખર્ચો લાવો, ખર્ચો, બધો ખર્ચો આલો, નકર હવે જવાની દઈએ અમે.
આ પગ ખર્ચો લાવો, ખર્ચો.
મારો હારો કાળિયો આપણને નુકસાન લાયો.
હા આ આ ચશ્મા બસમા બસમા નહીં,
આ પાઘડું બાઘડું નાખો.
પૈસા
આ શું કરવાના?
પૈસા લાવો, દવાખાના પૈસા.
ઓ બાપા રે મારી, તમે હું અમે તને હું તને બોલાયા તે અમે તમને ભૂલ થઈ ગઈ મારી. હવે હવે કદી નહીં બોલાવું. પહેરવા દ્યો કે હુડીઓ તળે, હું તમને કદી બોલાવું જ નહીં.
તો આઈએ નહીં.
અમે આવીએ નહીં,
એ હારું જડો, માફ કર્યો
આયા માર.
આ જ નહીં, આ મને.
જોડો.
હવે બોલાવું નહીં.
અરે એ અલ્યા,
જો પનોત્યો પનોતી છે પનોતી.
આ કાળું લઈને મારે.
આ ત્યારે ભાઈ નાખી પોલીસ વાળે હું મારી મારા હવે ચકલી એ જઈ બોડા ને ચકલો.
માતાજી મિત્રો, અમારો આ વિડીયો ફક્ત તમારા મનોરંજન માટે છે, તેથી અમારી આ suresh darbar official ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી, જય ભવાની.
જય જય.